Hey guys, welcome back to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? વાગી ગયા છે સવારના સાત અને થઈ ગયો છું રેડી. આજે જવાનું છે રાજકોટ. હું ને પ્રણવ થોડાક કામથી જઈએ છીએ, તો ચલો પેલા નાસ્તો કરી લઈએ અને હવે પછી નીકળીએ. ઓકે, ચલો બધા નાસ્તો કરવા. મસ્ત હળદરવાળું દૂધ છે અને મેગી તૈયાર થાય છે ગરમા ગરમ. ચલો બધા ગરમા ગરમ મેગી ખાવા, મોર્નિંગ મેગી. પ્રણવ.
એવું જોઈએ.
ચલો.
હાલો.
એ તમે લીધું એટલે અમારે લેવાનું. મફતિયું નહીં આવતું. ગાઈસ, પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશને એન્ડ ટ્રેન બી આવી ગઈ છે. પ્રણવ, લિફ્ટ માઇક, જલ્દી લિફ્ટ માઇક. પ્રણવ કે આમાં. બાય બાય ભાયાવદર, જય મા ખોડિયાર, જય માતાજી. જય હુરત નારાયણ, જય હો દાદા. આ સુનિલભાઈ છે ને, એના મોબાઈલમાં એવી સિસ્ટમ છે કે ગમે ફોન કરે ને તો એના બાપાનું નામ આવી જાય.
મારે મારું જ નામ આવતું, મારા બાપા.
હવે જો પ્રણવ ફોન કરે છે, કોનું નામ આવે?
હવે તમારે જોવું.
જેતલસર આવી ગયું છે. તડકો છે અહીંયા, કઈક મજા આવે એવું. મિત્ર, અહીંયા તડકો છે, કઈક મજા આવે એવું. હાલો આવજો, જય માતાજી. નીકળી ગયા છે જેતલસર થી. મોટું સ્ટેશન છે, જંકશન છે ને. એ ગાઈસ, પહોંચી ગયા છીએ રીબડા. ઊભી છે ટ્રેન અહીંયા. લે, પાવો વાગી ગયો. હજી તો ઉતરો ભેગો તો પાવો વાગી ગયો. ચલો હવે ચડી જઈએ પાછા. ગાઈસ, પહોંચી ગયા છીએ ભક્તિનગર.
જય હિન્દ દોસ્તો.
હે, જય હિન્દ દોસ્તો.
અડધી ટ્રેન ખાલી.
જોઈ રહ્યો પહાડી પોપટ, એક ત્યાં બેઠો અને એક જો ત્યાં બેઠો. અહીંયા માળો હોય છે એનો.
હમ
સો ગાઈસ, પહોંચી ગયા છીએ જંકશન એન્ડ ઉતરી ગયા છીએ. હવે જઈએ કાકાને ત્યાં. ચલો, આ નાલું ક્રોસ કરી લે.
ચાલો.
હાલો
અરે હાઈટમાં
મિત્ર, હાઈટ માપી લે. યો મારો મિત્ર હાઈટ માપવા. હાલો રેડી રેડી, સાડા પાંચ સાડા પાંચ.
સાડા પાંચ સાડા પાંચ જ હોય તો કહું.
ઓકે કરો, ઓકે કરો.
લાગે ટનલ છે કે ગુફા હે?
अबे साले।
કરતો
ઠંડી દવાની નથી
અમરને ફોન કર્યો છે મિત્ર. માં જો સામે કબૂતર નું છે, જો જોયું ઉપર.
છે કે ખાલી
અરે અહીંયા હું ખાલી ભરેલા છે. આમાં છે કબૂતર મેન અહીંયા. આ ભાઈ આવો છે
ના કે ઊભો હોય છે.
પઠા જેવો જો થઈ ગયો. જામાં હે કબૂતર. શું છે? સારું ને?
સારું જોઈને આપણે.
તો વાંધો નહીં. મેં તો કીધું કોણ છે પઠા જેવો. ગાઈસ, નીકળી ગયા છીએ બાઈક લઈને, કામ છે તો ચલો પતાવીએ. અમાર લવલી ગેંગ
એ ટ્રેન જો.
દોયરામાં
નથી આવતું.
નથી આવડતું? કેમ નથી આવડતું? પ્રણવ આ ભાઈને કે શીખડાવે? પ્રણવ શીખડાય તો આને શિવલિંગ. અમાર ડાગલો દોરાવે છે.
હું તો રોબોટ દોર દઈશ.
મારી પાસે લઈને આવ્યો હોય કે શિવલિંગ દોર્યું મેં. બતાય તો આમ
ચકલા કોઈ દી પત ન મને કઈ દે.
કઈ રહ્યો કારીગરે. નીચું કેટલું છે ને જોજે, ખોટું હમણાં ખાઈ જતા દેખાય નહીં વયો જાય તો. ગાઈસ, પહોંચી ગયા છીએ. અમરને રમકડા લેવા છે.
મને લઈ ગયો. મને રમકડા જોવે, રમકડા.
અમરને રમકડા લઈ દો અમરને. ચલો અહીંયા લગભગ મળે તો મળે. હા, લવલી ગેંગ ચશ્મા એક નંબર લાગે
ના, લવ ગેંગ નથી, અમે એના માણા, અમે બીજાના માણા.
તો હવે ઈ બીજાના વાળા લવલી ગેંગ ના નથી. હાલો હવે નીકળીએ, જવા દે ભાઈ. ગાઈસ, પહોંચી ગયા છીએ કાકાના ઘરે એન્ડ જોઈએ કાકાએ સોલાર ફિટ કર્યું છે. એટલે પગથિયે ચડતા બીક લાગે, પકડીને ચડવું પડે. વાહ, આ તો ઊંચું ફિટ કર્યું હું, જોરદાર. પતંગ તો અહીંથી ચગાવવી પડે ને.
કાલે અહીંથી આમ ઉડાડ્યો, પછી
આઠ
હા
અંદર આઈલો ગયો.
ઓલું આઠ ને આ સાડા છ.
હે, જો પ્રણવ ને બધી ખબર હોય. પ્રણવ સોલાર ફિટ કરવા જાય ને.
એવું હે.
હા, આજ કરે સોલાર નું નહીં પ્રણવ? અહીંયા સેટઅપ સારો કર્યો મિત્ર.
આવી ગયો ટ્રેન ડબલ્યુ એ પી ફોર.
કાંગ નહીં ગઈ ને એમાં? અહીંયા જ છે નહીં પાટા? પાટા અહીંયા નજીક જ છે. આખો દિવસ ટ્રેન નો અવાજ આવતો હોય.
રાઈતે નીકળે શું કરવાનું?
કાંઈ ન હોય.
રાતે આખો દી ચાલુ જ હોય નહીં અમાર ટ્રેન.
તું અહીંયા રે ને તો તને એમ થાય કે એને પાવો આવ્યો ને તો પાવો વાગે, તારી નીંદર ઉઠી જાય.
કાનમાં વાગે પાવો.
અમે
જો અહીંયાથી પડ્યો તો.
આ બાકડા બાકડા હતું કે નહીં?
હે,
આ બાકડા હતા? આ જો છે સહી.
અહીંથી પડ્યો તો હેઠે છેક
આ નતું, આ તો હમણાં બનાવ્યું બધું.
છેક નીચે સુધી પડ્યો તો અમર. અમર ઉપરથી નીચે પડ્યો પણ કઈ થયું નહીં. અમર કે હમ અમર હે, હમકો કુછ નહીં હોતા. એમ સાચી વાત ને?
ખતરો કે ખિલાડી.
ખતરો કે ખિલાડી. ગાઈસ, વાગી ગયા છે અઢી ને જમીને થઈ ગયા છીએ ફ્રી. હવે ઉપર આવ્યા છીએ પતંગ ચગાવવા. ચગાવી છે અમારે. એ પૂંછડું બાંધ્યું, જો પૂંછડા વાળી પતંગ છે. પ્રણવ ચગાવીશ તારે? તો લાવો હું ચગાવું આફ્ટર લોંગ ટાઈમ. ટ્રેન આવે, ટ્રેનમાં હલવાઈ ગયું.
કઈ ના થાય.
કા એમાં શું થાય?
વાહ, રાજકોટની મોવાજ આ
ઉઠે તો જા.
ઉડે તો જા.
ફાટી ગઈ છે બોલો
હું
પતંગ.
પતંગ ફાટી ગઈ એવું હોય.
હા હા,
ગાઈસ, વાગી ગયા છે સાડા ત્રણ એન્ડ હું ને અમર અને પ્રણવ નીકળી ગયા છીએ ત્રણે આટો મારવા, ગામની સૈર કરવા માટે.
શેરીમાં અહીંથી વગાડ જાતો હોય ને તો શેરીમાં કેટલા ભણવા હોય વાત.
ચલો દેખો મેરે ભાઈ કા જલવા દેખો. એ એ રેવા વારી લીધી લ્યો.
નહીં નહીં, રેવા દે, રેવા દે.
ગાઈસ, વાગી ગયા છે ચાર ને આવી ગયા છે રેલવે સ્ટેશન. હાલો મહિલા ભાઈ, જય માતાજી.
હા, જય
એ
હજી જો બે
માતા.
ચાર વાગી ગયા, ટ્રેન ઉપડી ગઈ. હાલ હાલ ફટાફટ. એક સેકન્ડ નો ફેરફાર થઈ ગયો ટ્રેન ને. ટ્રેન ઉપડી ગઈ ને ચાલુ ટ્રેન.
હજી ઓલો જંકશન એ મેન અવાજ તો ઘાણી થઈ જાય.
ઓલા હા, હજી તો સારું થયું ને સ્ટેશન ના ઉતરા.
ભાઈ એનું
સ્ટેશને ઉતરી ગયા હોત તો તો ટ્રેન હાથમાં ના આવત. અહીંયા રસ્તો હતો સાઈડમાંથી, ત્યાંથી ચડીને સીધા ટ્રેનમાં બેસી ગયા. અહીંયા પેલા જગ્યા હતી, અહીંથી જતા. જો એ રહ્યું અમરનું ઘર, જો સોલાર દેખાય. છોકરાનો વિડીયો ઉતાર્યો તો હરખાઈ ગયો. જો ક્યાં ગયો? જો આવી ગયો, જો આ એરિયા. ટાટા કરે, ટાટા. આંટી જો માથે ચડ્યા ત્યાં.
ખાવો પડી ગઈ, ટ્રેન નીકળી
હા ચલો હવે નીકળી ગયા પાછા ભાયાવદર બાજુ. બે ભારત જાય છે મારા માર ગઈ પણ જોરદાર. અય પ્રણવ, અલે બેગ પકડ ફટાફટ.
લઈને વંદે ભારત બાકી જાગતે ગાજતી.
જોરદાર. જય બાલાજી. એ મિત્ર, ગોંડલ આવી ગયું. ગાંઠિયા ખાવા ગોંડલના?
ઓય તો ગોંડો ગુંડો આવી ગયો.
અરે થઈ ગયો તારે કાનમાં સાંભળવા મેં હાંધા છે.
કાનમાં હેસવિંગ નાખી હતી.
વાહ સરસ લ્યો. પ્રણવને કહું છું કે ગોંડલ આવી ગયો તો કે ગુંડો આવ્યો, ભાગો.
લટકાડ્યો બાકી છોકરું ખેપાની જોતો છે ને. આ જાય તો શું થાય પછી કે ગરી ગયો અંદર, ગરી જ જાય ને.
મારો છોકરો ઘરે ગયો, મરી જાય ને.
હા દસ વાગી ગયા છે પોણા છ ને ક્યારની ટ્રેન ઊભી છે અહીંયા વીરપુર. કેટલી અડધી કલાક થઈ ગઈ છે મિત્ર, અડધી કલાકથી ટ્રેન ઊભી છે. હવે તો ભૂખ લાગી એટલે સેવ મમરા ને કુરકુરિયા લીધા. ટા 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 લ્યો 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 લ્યો, વરસાદ કર્યો.
જો જો જઈ દે જઈ દે.
હરખો બે ખોબા ધરવાના હોય, આ એક ખોબામાં ભેગું થઈ. જય માતાજી, જય હિન્દ દોસ્તો. દાંત કાઢે છે. પહોંચી ગયા છીએ નવાગઢ એન્ડ હા બાબા, તુમ હો તો સુબહ નહીં હૈ, તુમ હો તો શામ હસી હૈ, એક દુનિયા દીવાની. અરે તો ગુંડા લોગ રે ભાગ રે. ચલો કુરકુરિયા ખાવા. ગાઈસ પહોંચી ગયા છીએ ઉપલેટા. હવે આવશે ભાયાવદર. ભાયાવદર થી આગલું સ્ટેશન છે ઉપલેટા. હવે પહોંચીએ હમણાં પાંચ મિનિટમાં. પહોંચી ગયા છીએ ભાયાવદર ને વાગી ગયા છે સાત. અને મારો મિત્ર ક્યારનો બેઠો છે રાહ જોઈને. કેટલા પંદર વીસ મિનિટ પહેલા ફોન આવ્યો હતો ભાગ્યનો.
એ તરત વળતા ઈ જો, તરત વળતા.
હે ક્યાં છે દેખા, ક્યાં થાંભલા પાસે
એ ઊભો થાંભલા પાસે, આ થાંભલા પાસે.
એવું છે?
હા, ભાગ્ય જ જો સાઈડમાં ખૂણા મુયો ગયો.
એટલે ક્યારનો અમે તો હજી સુપેડી પહોંચ્યા હતા ત્યાં એ આયા હંતાઈને ઉભો.
અંતાઈ નું ઉભા કાકા, તું મેં તને વાંથી જોઈ લીધો.
લવલી ગેંગ લવલી ગેંગ. હા મેરી જાન ક્રિસ કા ગાના સુનેગા?
તું તરત વળતા.
ક્રિસ કા નહીં સુનેગા? પહોંચી ગયો છું ઘરે. શેકે નહીં કોઈ હાલો દીધોસ. બોલો, એનથી ડેલી નથી ખુલતી. ખોલતો એ તો વિડીયો ચાલુ કર્યો તો કેવી તરત ખુલી ગઈ. હું અડેલું હતું. ગાઈસ ચલો નીકળું હવે ગામમાં, કામ છે એ બતાવવાનું છે. અને આજ તો બપુભાઈ ઘણા ટાઈમથી બહાર ગયા હતા, તો આજે આવ્યા છે તો મળી આવીએ અને મસ્ત પનીરનું શાક લેતા આવીએ. ચલો એ ઉભો રે, આવી ગયો છું પપ્પુભાઈને ત્યાં, કરાવું મુલાકાત. હા ડાર્લિંગ, ક્યાં ખોવાઈ ગયા હતા અત્યારે?
રાજસ્થાન રાજસ્થાન ફરવા ગયા હતા.
હે રાજસ્થાન ફરવા ગયા? કીધું નહીં ને, એકલા એકલા વયા ગયા.
પણ આવ્યા જ નહીં બે ત્રણ દિવસ, હું રાહ જોતો હતો.
હું આવ્યા નથી, ફોન નથી કરાતો, નંબર તો હતા, તો તમે ઊંચામાં આવી ગયા, બીજું કઈ નથી હવે.
હા, ઊંચામાં જાય ને પછી હું ને ઓલો ગયો તો મારે મારે જાવું ને તો ઓલા કીધું બે દિવસ કહું કે જાવું છે, મેં પ્લાન કર્યો.
હે કરીએ એવા દર્શન. વાહ, ખાટુ શ્યામ દર્શન કરીએ એવા ને. સરસ સરસ, અમારા વતી દર્શન કર્યા ને તો વાત.
હા,
ચલો પપ્પુભાઈના હાથના મંચુરિયન ખાવા. લ્યો પપ્પુભાઈ,
આ ગાબો છે ને ધોઈ નાખી, ત્યાં ધોઈ નાખ રહેજો થોડા.
બળી જાય.
એવું નહીં, એનું કઈ ભરોસો.
આ જો, વાહ, કલાકાર છો તમે તે. બસ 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 બસ, થઈ ગયું તો આપણું થઈ ગયું. ગાઈસ, વાગી ગયા છે પોણા નવ અને મસ્ત ફ્રેશ થઈ ગયો છું. એન્ડ ક્યાં હે કાથરોટ?
ઓલી અંદર છે કાચ અંદર.
આમાં.
હા, એમાં.
ઓકે. આજે હું રાજકોટ ગયો હતો અને મમ્મી ને પપ્પા બી બહાર ગયા હતા બગસરા ખારી ખીજડીયા. તો એ પણ જો હજી હાલ આવ્યા. હું સાત વાગે આવી ગયો તો એ સાડા આઠે આવ્યા. એન્ડ મસ્ત બકાલું લેવા છે. વાહ, ટમેટા અને શું ને લીલું લસણ છે ને, મરચા ને વટાણા ને માવો છે. મામા છે કેમાં? બેમાં? અચ્છા, બેગમાં. આ હું ખીરું ગાયનું?
હા.
વાહ, જોરદાર. મમ્મી ને સ્પેશિયલ માવો લેવા જ ગયા હતા ત્યાં. ગાયના દૂધનો માવો છે ને?
હમ, ગાયનું મસ્ત.
વાહ, જોરદાર માવો છે, તાજે તાજો. કેટલા દિવસ પહેલા અગાઉ બુક કરાવ્યો હતો?
બુક કરાવ્યો તો.
અંદાજે કેટલા મહિનો દિવસ થઈ ગયો ને?
હા, મહિના થઈ.
એક મહિના પહેલા અગાઉ બુક કરાવ્યો હતો, અત્યારે માંડ માંડ માવો મળ્યો. અને ત્યાંનો માવો એટલે માવો જોરદાર. લઈ આવ્યા છે ત્રણ કિલો માવો એન્ડ
કાચ
ગાયનું.
ગાયનું ખીરું. જોરદાર છે, પીવાનું મન થઈ ગયું.
હમ.
અત્યારે પી લેવાનું કે સવારમાં?
ના ના, એ પેક ને પેક હતું ને એટલે છે ને પેલા આમાં કાઢી.
ના પીવે.
હવે તો પેંડા અને ખજૂર પાક ને જમાવટ થવાની છે, માવો આવી ગયો એટલે. તો પહોંચી જાજો બધા ખાવા. હે, આટલું બધું શાકભાજી વાડીનું?
હમ, વાડીએથી આવ્યું હતું તો મેં તો લઈ લેતી જ છું બધું.
બરાબર.
આ લસણ ને બારને દઈ દે, બધું કાઢી નાખે.
હા, વાહ, ઓલું ઘી જેવું લાગે.
ગાયનું હોય ને મસ્ત એકદમ ચોખ્ખું.
હા, ગાયનું ઘી, વાહ જોરદાર.
લ્યો મમ્મી, આ વટાણા ને બે કાઢી લ્યો.
મસ્ત, હજી શેકી નાખો એક પાપડ. ચલો બધા ગરમા ગરમ ટેસ્ટી પંજાબી ખાવા આવી જાઉં. તાજે તાજો માવો છે. હાલો માવો ખમણવા, પેડા બનાવવાના છે મસ્ત, તો ખાવા પહોંચી જાજો. ચલો માવો ખમણવા, તાજે તાજો નહીં.
ચલો લીલી છમ કોથમીર સુધારવા.
<laughs> વાહ સરસ. બા તમે શું કરો? ચલો લીલી છમ કોથમીર બીટવા.
બાવીણે બાવીણે સુધારવા.
ચલો લીલી છમ કોથમીર બીટવા કયો તો બા, બોલો.
ના ના, એમાં હું બોલવું?
જય હો, ખાલી એટલું કહી દો.
હાલો ધાણા ભાજી સુધારવા.
હા, હવે હાચા. તું તું કઈ કહી દે. ચલો આઠા ફેરા કરવા.
To the right, I will pass the wind between my fingers.